અબ્દુલ કલામના જીવનમાં આવો પ્રસંગ બનેલો છે વિચાર કરો ભારતમાં એક માત્ર રામ અને ભગવાન કૃષ્ણ ને નથી ભૂલકા આ એવો દેશ છે મોદીજી ના વખાણ કરવા વાળા હોય તો મોદીજી ના નિંદા કરવા વાળા મળે ને એમ બધી બધા ટૂંકમાં બધા પક્ષના લોકો હોય એ કલામ સાહેબ નું એક એવું ચરિત્ર મળે કે જેની જેની કોઈ નિંદા માટે કોઈ એક માણસે કોઈ એક શબ્દ ઉચ્ચાર્યો નથી આખા ભારતની અંદર કોઈ એવો માણસ ન મળે કે કલામ સાહેબની વિશે કોઈ નિંદા કરી હોય એવો મેધાવી વિજ્ઞાન ઋષિ કહેવાય કે જેને ભારતને આખા દુનિયાના ફલકમાં એક મિસાઇલો આપી અને પરમાણુ શસ્ત્ર આપ્યા એને વાજપાઈ સરકારના સમયમાં અને કીધું કે ભાઈ અમેરિકાની આંખમાં આંખ નાખીને કીધું કે ભાઈ અમે આ પરમાણુનો અખતરો કરી લીધો છે ટેસ્ટિંગ કરી લીધી છે તમારાથી થાતું હોય કરો અમેરિકાએ તો બહુ કોશિશ કરી કે આપણે ન કરીએ પણ છતાંય કલામ સાહેબને આખી ટીમ વાજપાઈ સરકાર બહુ એ મહેનત કરી એવું એ વ્યક્તિત્વ વિજ્ઞાન ઋષિ કહેવાય એના જીવનમાં એવા દાખલાઓ આવે કે માણસ હતાશ થઈ જાય કે આપઘાત કરવાની કોશિશ કરે કલામ સાહેબને ખરેખર તો મિલિટરીમાં ભરતી થાવતું આર્મીમાં યુવાની કાળમાં એને તેર ચૌદ વર્ષના હતા ત્યારે એને એક જ સપનું હતું કે ભારતમાં સેવા કરવી છે આર્મીમાં જોડાવું છે અને આપણે ત્યાં દેરાદૂનની અંદર મોટું સેન્ટર છે આર્મીની એકેડેમી છે ડિફેન્સ એકેડેમી છે ત્યાં એડમિશન લે ભરતીની પ્રક્રિયા હોય ત્યાં હવે જો કલામ સાહેબ નું શરીર તો કદ કાંટી જુઓ તો આર્મીના જવાન તરીકે ચાલે એવું નહીં બરાબર છે એકદમ કોમળ શરીર છે મૃદુ શરીર છે હાઈટ એવી નહીં આર્મી માટે તો અમુક હાઈટ જોઈએ અમુક બોડી જોઈએ અમુક બધું જોઈએ તો ત્યાંથી વિચાર કરો એક તો એ રે તમિલનાડુ ત્યાંથી વાં જવાનું ટિકિટના પૈસાને એવા ગરીબ ઘરમાં એ સંતાન ઉછરતું હોય બેન સાસરે ગઈ છે અને સાસરે ગયેલી બેન પાસેથી એ તેર ચૌદ વર્ષના ભારતના છોકરાએ એની બેને કીધું કે મારો નાકનો દાણો છે ને એ તું વેચી આવ જે બસો પાંચસો રૂપિયા આવે ટિકિટનો મેળ પડી જાય તું અહીંયા પહોંચી જા અને કલામ સાહેબને આત્મવિશ્વાસ કે એક વખત ત્યાં આપણે પહોંચી જશું ને પછી તો કાંઈ વાંધો નહીં પાછું તો રિટર્ન આવવાની જરૂર જ નથી એકવાર ભરતી થઈ જાઓ પાછું તો આવવાનું જ નથી અને ખરેખર નાકનો દાણો વેચ્યો ને તો ખાલી વન વે ટિકિટ થાય પહોંચવાની ટિકિટ થાય એટલો ખૂબ યુવાન અવસ્થા નાપાસ હવે વિચાર કરો સાસરે ગયેલી બેનનો દાગીનો વેચીને જે મના જે ભાઈ ભારતમાં તો બેનનો દાગીનો વેચે એ ભાઈ કેવો કહેવાય આપણે આપણા સામાજિક વ્યવસ્થા એવી છે કે બેન તો આપે ભાઈ તો આપે બેન નું લે થોડી ભાઈ તો આપવા વાળો હોય પણ બેન નો દાણો વેચી અને ગયો હોય ને અહીંયા નાપાસ નો થપ્પો લઈને આવે અને ત્યાં દેરાદૂન થી ઋષિકેશ ની પાસે નજીક જ થાય દેરાદૂન થી વીસ પચીસ કિલોમીટર ઋષિકેશ થાય ઋષિકેશમાં ગંગાજી વહ્યા જાય જોરદાર પૂર કરંટમાં ત્યારે યુવાન અબ્દુલ કલામ સાહેબ એ જંપલાવવાની કોશિશમાં હતા ત્યારે શિવાનંદ આશ્રમના મહંતે એનું બાવડું એને પકડી લીધું બાપ આવું પગલું ન ભરાય આ ન કરાય તો કે ભાઈ મારે તો દેશની સેવા કરવી હતી આમ કરવાનું હતું અરે આ ન થયું તો કાંઈ વાંધો નહીં પરમાત્માએ તારું નિર્માણ કોક મોટા કામ માટે કર્યું છે તું હિંમત રાખ તું આગળ ચાલ્યો જા તું આગળ ચાલ્યો જા ભારતનો એક સંત વારી લેતો હોય એને અને વ્યક્તિત્વ પછી તો ઇતિહાસ કહેવાનો કે જીવનમાં એવા તબક્કાઓ આવે જીવનમાં એવા નાસીપાસ થવાના તબક્કાઓ આવે અને જીવનમાં હંમેશા જે જીતી જાય એ જ ઇતિહાસમાં અમર થાય એવું નથી જે માણસ જીત્યો છે જે વિજયી બન્યો છે એ જ ઇતિહાસમાં અમર થાય એવું નથી મહાભારતની કથાનો નાયક તમે યાદ કરો સાહેબ મહાભારતની કથાનો નાયક અભિમન્યુ હારે હાર્યો છે પણ છતાંય મહાભારતના જેટલા પણ મહારથીઓ છે અર્જુન કરતાંય વધારે યશ અભિમન્યુને મળે છે અભિમન્યુની સુરવીરતાને મળે છે કે એકલા હાથે યુવાન છોકરડો કર્ણ જેવા દુર્યોધન જેવા દ્રોણાચાર્ય જેવા એવા બધા મહારથીઓની સામે ઝઝુમ્યો છે

નહીતર તો આશીર્વાદ જનરલી યુદ્ધમાં જતો હોય એ સૈનિકને માણ શું આશીર્વાદ આપે વિજય ભવ સામાન્ય રીતે ભવના આશીર્વાદ આપે કૃષ્ણ કહે છે યશસ્વી ભવ અર્જુન અભિમન્યુ આશીર્વાદ લઈને રણે ચડી જાય છે અને પછી દ્રૌપદી કૃષ્ણને પૂછે છે સખા તે કેમ ન કીધું વિજય ભવ યશસ્વી ભવ એમ કેમ કીધું અને ત્યારે મામા કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દ્રૌપદી હે પાંચાલી યુદ્ધમાં હાર અને જીતથી કાંઈ નક્કી ન થાય યુદ્ધમાં ઘણી વખત તો નાલાયક લોકો જીતી જતા હોય છે યુદ્ધમાં હાર જીતના પરિણામથી યશને કોઈ લેવા દેવા નથી યુદ્ધમાં ઘણી વખત તો નાલાયક લોકો જીતી જતા હોય છે ઘણી વખત અધર્મ પણ વિજય બનતો હોય છે હાર જીતને ને યશને કોઈ લેવા દેવા નથી ધર્મને ને હાર જીતને કોઈ લેવા દેવા નથી પણ આ અભિમન્યુ જે યુદ્ધમાં જાય છે જે રણે ચડે છે આ મારો મારો અભિમન્યુ એ જીતીને આવે કે હારીને આવે એ તો નિયતિને ખબર કૃષ્ણ તો બધું જાણે પણ બધા ભેદ તો ખોલાય નહીં દ્રૌપદી સામે એ કંઈ જીતીને આવે કે હારીને આવે એ તો નિયતિ જાણે પણ અભિમન્યુનો યશ જ્યાં સુધી માનવ સમાજની અંદર મહાભારત કથાઓ કે કોઈ પણ કથાઓ ગવાશે ત્યાં સુધી અભિમન્યુનો યશ અમર થઈ જશે અભિમન્યુનો યશ અમર છે યશસ્વી અભિમન્યુ છે હારીને આવ્યો છે શહીદ થઈને આવ્યો છે અને છતાં યશ મેળવ્યો છે એટલે જીવનમાં હંમેશા સારું થાય આપણા મન પ્રમાણે થાય આપણે જેમ ધાર્યું છે એ રીતે થાય આપણને જીત મળે સુખ મળે અને હું ને તમે આપણે અહીંયા આવ્યા છીએ આ પૃથ્વી ઉપર મેં તમે જન્મ લીધો છે તો આપણા પ્રમાણે જ બધું ગોઠવાઈ જાય આપણા જીવનમાં આપણા પ્રમાણે સુખ હોય આપણા મન પ્રમાણે જીવનમાં બધી સગવડો ગોઠવાઈ જાય એવી ગેરંટી હારે ભગવાને મને તમને નથી મોકલા કે જા બેટા તું જન્મ લેશ ને જીવનમાં તને જેમ મેળ પડશે તને જેમ માફક આવશે એમ જ થશે એવા ગેરંટી વોરંટી ને સર્ટિફિકેટ સાથે ભગવાને મને તમને નથી મોકલ્યા કોઈ ગેરંટી વોરંટી સર્ટિફિકેટ નથી કે બેટા તને માફક આવે એમ જ દુનિયા તારી હારે રહેશે ના દુનિયા તો જેમ છે એમ ચડતી આવે પડતી આવે તું એમાં મન હારતો નહીં તું તારું ગાડું હંકારીએ જા તો હું તારો સારથી બનીશ તું તારે યુદ્ધ લડવાનું ચાલુ કર તો હું તારો સારથી બનીશ આત્મદેવ અહીંયા હિંમત હારી જાય છે આત્મહત્યા કરવાની કોશિશ કરે છે અને ત્યાં ભાગવતની કથામાં મહાત્મયમાં લખ્યું છે એક સંત મહાપુરુષ આવે એનું બાવડું જાલી લે અને કે ભલા માણા આવું સરસ મજાનું શરીર મળ્યું છે માનવ દુર્લભા માનુષા દેહમ દેહી નામ ક્ષણ ભંગુલ આવું દુર્લભમાં દુર્લભ મનુષ્ય શરીર મળ્યું છે ને તું આમ વેડ નાખે છે આટલો જ્ઞાની છો આટલો વિદ્વાન છો સંતાન નથી મરી જાઉં છું અરે તને ભગવાને સંતાન નથી આપ્યું તો એમાં પરમાત્માની કૃપા સમજ પરમાત્મા સંતાન આપે તો એની કૃપા છે અને કદાચ પરમાત્મા સંતાન ન આપે પણ એની કૃપા એને એમાં તું કૃપા જ સમજ ને પરમાત્મા સંતાન ન દે તો એમાં શું કૃપા એમાં શું કૃપા તો કે જો તમારે સંતાન હોય સંત એને સમજાવે છે કે જો તારે સંતાન હોય તો તારે અમુક સંપત્તિ એની માટે વાંહે રાખતી જાવવી પડે એના આટું કમાવું પડે મહેનત કરવી પડે સંપત્તિ રાખતી જવી પડે તો વિચાર કર પરમાત્માએ તને કૃપા નથી સંતાન નથી દીધું તું તારી સંપત્તિનો ઉપયોગ તારા હાથે સત્કાર્યોમાં કરીને તું પુણ્ય કમાઈ શકે પુત્ર થાય એ પિંડદાન કરે એ પિંડદાન કરે તો તમારી સદગતિ થાય આવું સામાન્ય વિધાન છે રૂપક છે કર્મકાંડ છે રૂપક છે અને બહુ સાચું છે બહુ એનું પણ બહુ મહત્વ છે એ કર્મકાંડનું રૂપક છે કે ચોખના ચોખાના લોટનો પિંડો બનાવવામાં આવે મંત્રોચાર સાથે એને તર્પણ કરવામાં આવે એનું પણ બહુ મહત્વ છે પિંડ એટલે શરીર આખું એક કર્મકાંડનું પણ આખું એક વિજ્ઞાન છે પણ તને સંતાન થાય એ તારું પિંડદાન કરે પછી તારી સદગતિ થાય એ સંતાન તારા વાહે કાંઈ કરે કે ન કરે એની શું ગેરંટી છે તો તારી પાસે સાધન છે તારી પાસે સંપત્તિ છે તારી પાસે ઉર્જા છે તું પોતે જ તારા હાથે કાંઈક એવા સત્કાર્યો કરી જાય ને કે જીવતે જી તારી સદગતિ થઈ જાય પુણ્યનું ભાથું તું પોતે જ કમાઈ લે ને કે તારે પછી સદગતિ માટે કાંઈ બીજા ઉપર આધાર ન રાખવો પડે તું પોતે જ કમાઈ લે